બંગલા ગાડીઓ મોટર ગાડીઓ જોતી નહીં, બંગલા જોતા નહીં. માયાને તો એમને દૂધ જેવો દીકરો આલજે, મારી વેળાની જવું હોભળજે. મારી પ્રકાશ ભોળાનો હૈયાનો હાર ડેરા બોલો ના. મા તારા લીધે અમી રાજી છીએ, તારા બનાયા અમી બન્યા છીએ માં. આજ વિધાતાના લેખમાં લેખ લખવાના છે, મારી વાજેણ જહુ આવો ના. આવજે આવજે મારો ગળાનો સુર, મારો રુદિયાનો રોમ ડેરા બોલો ને. એ ઢોલી જેડી નોખો ને મારી વેળાની દૈતણની વેળા બની વગાડજે.
પકામું દુખિયાની વેલી માતા છું. હા નરેશભાઈ, એક દાડાની વેળાએ આ ધણી ઓખમાં વહોડાની ધાર લઈને મારા મોઢે આવ્યો હતો. હા, ને એવું બોલ્યો તો કે આજ કોઈ આધાર નહીં, મારો બાપ આજ મરે ને કાલ મરે. પકા સાચું ખોટું? અને એ દાડે ધાયણોદની માતા એવું બોલી હતી કે કદાચ હાચો વર્તો લઈને આવ્યો છે તો તો એક નહીં પણ ત્રણ ત્રણ તારા વર્તા પાર ન પાડું તો તો આખે મારી ગરીબ રાવણની માતાનું દોડવો લાગે ભાઈ.
પેલા તો એના બાપને બોરીઓ ઉપાડતો કર્યો કે ન કર્યો? પછી પકા એવું બોજી બુજું બોલી હતી કે રહેવા ઘર નહીં, અને જેટલા વર હતી તારો ક્લેમ પાસ નતો થતો, જેટલા વર હતી નતો થતો, પચીસ વરથી કદાચ પાસ નતો થતો. મેં માતાએ તને એકતાળીસ દાડા આલ્યા હતા. હા, બરોબર. હું ગરીબની માતા ધોણતી છું અને એવું બોલી હતી, કદાચ નોભીથી બોલી છું, પાર ન પાડું તો મારું ધોણવું લાજો. એકતાળીસ દાડા બોલી હતી અને બરોબર ચાળીમાં દાડે તારો ક્લેમ પાસ કરીને માતા લાવી. ત્રીજો વાર તો ધણીના રુદિયામાં એવો હતો કે દીકરીઓ છે પણ ખોળાનો ખૂંદનાર નહીં. ગરીબની માતા એમ બોલી કે બરોબર કદાચ આજ નોભીથી બોલીને જવું અને બરોબર નવ મહિને કદાચ દેવ જેવો દીકરો ના આલું તો તો આખે મારા દેવનું ધોણો લા. આજે પકા હવા રૂપિયાનો કોઈ દેવનો વ્યવહાર કરાયો તો કેજે હજુ. આ દીકરો કદાચ ભગવાને આલ્યો હશે, તારા કર્મમાં હશે ને તારા લેખમાં હશે ને તને મળ્યો હશે. એ માતા એવું નહીં કહેતી કે આ મોજ કર્યું, તારા લેખમાં હતું, પણ લેખમાં મેઘ મારનાર હતું, એને સાઈડ કર્યું, તાણે તને દીકરો મળ્યો છે. તે મારી જહલની તારા નેહડે મજૂરી છે અને બરોબર આ દીકરાનું નામ હું જે માતા આલું તમને ગમશે કે નહીં ગમે? હા, ગમશે કે? તે મારો ભગવાન રાજી, મારો રોમ રાજી. હા, એક જ કલમ નોખવી છે, કદાચ વધાવો બને ને એમાં ત્રીસ ન બનતા હોય. હા, કદાચ આ વધાવો આલ્યો છે, વગાડો નહીં.
અરે હું તમને પૂછું રે મારી ભોળી રે જઉમાં, હું તમને પૂછું રે મારી ભોળી રે માતાજી, આ મલક લાડ તમને કોણે લડાયો? એ તારું નામ મારા શિખા ભુવા હોશીલા મેતા રોડા ગમે મારા કોંતી ભુવા હોશીલા આવો રથ લાડ મારા કોંતી ભુવે લડાયો.
ત્રણ કલમ નોસી પણ વધાવો ના આવ્યો. હે પકા, જે વાતો પડી છે ને જે દેરું વેણમાં ઊભું છે એ વાતો પૂરી કરશો કે નહીં કરો? કારણ નરેશભાઈ એવું બોલી હતી કે બરોબર ત્રણ વાતો તારા ઘેર પૂરી થઈ જોઈએ એ દાડે દેવનો વ્યવહાર કરવો. હે જેતબાઈ સધી મોટાની બધી છે ભાઈ, અને આ સધી વળશે નહીં, પહેલથી તમને કહું છું. હે આ દીકરાનું હોવરનું વાયખું થશે, હન કોઈ દાડો કવા નહીં આવે મારો પ્રભુ એવું કહેશે. અને બરોબર કદાચ તમને પેલા ગમતું હોય નોમ કહો, હા પેલા તમને ગમતું હોય કહો, તો આ નોમ કદાચ આ માતાને ગમતું હશે. એક જ કલમ બત્રી ના બને, બત્રી આલ્યા વધાવો મળતો નહીં. પણ પકા આજ હું સમય આલું, એ સમયે દેવનો વ્યવહાર કરવો પડશે. પાકું કે પછી કાલ તમે દાડા મહિના ઠેલશો, હવે મેળ નહીં પડવાનો. હા તો લ્યો, હજુ વધાવો બને ને અઠ્યાવી ના બને, કલમ મળતી નહીં.
મારી બીજું જોનારી મારી ગરીબ મોનવીની વટેડીના લેલાર ડેરાયા મોલ આવજે આવજે મારી એ કુમાશે.
ટોકાની દેવી રો એ.
એમને હો વખત નોખો તો વધાવો ના આવે, પણ કોક વાત પડી છે અને કોક મને જહું નહીં ગમ્યું હોય અને હવે વધાવો પૂરા વીસ ના બને ભાઈ. હું બોલી કે કોક એવી વાત પડી હોય મને જહું ન ગમી હોય તો જ વધાવો બને અને વીહ ન બને. તે કદાચ એક એવી આલ્યા છે, કહેવાય કે ન કહેવાય, કારણ કે મેઠું બોલતા ફાવતું જ નહીં અને મેઠું બોલતી નહીં. પણ બકા હું માતા એવું કહું છું, મારા દીવાનો ભગવાન એવું કહે છે, આજે કોઈ આ દીકરાનો વ્યવહાર નહીં લીધો, કારણ કે પેલા દેવનો વ્યવહાર બાકી છે, હું લઉં તો હું ગોડી માતા કુટવ લે, સમજણ પડે ને? તે આજે આટલી વાત કરવી છે અને હવે કદાચ આ નોમ દેવને ગમતું હશે તો જ વધાવો બનશે ને, હજુ ચોવી નહીં બને. હે બરોબર, કદાચ પચી આલ્યા છે, મારા રોમે આલ્યા છે, પણ પકા આ સમય હું જે આલો એ સમય દેવનો વ્યવહાર કરજો. અને એક જ વાત કે જે મને નતું ગમતું અને જે મેં તમને કીધું તું કે તમારા નેહડે થયું એટલે મને માતાને દુઃખ થયું છે, હું માતા એવું કહું છું. કારણ હું મધરા પિયાલા પીતી નહીં અને મધરાનો શોખ રાખતી નહીં. તે મેં આ નેહડે વચન આલ્યો, નરેશ મોટા એવું કીધું કે આ વસ્તુની પ્રતિજ્ઞા રાખજો, પણ મોનવીએ મારી પ્રતિજ્ઞા ના રાખી, પણ મારા બોલનું શું થાય? હા, તોય પક્કા દયા કરી છે અને જેટલું બોલીશું એટલે પાર પાડીશું. તે મારો ભગવાન એમ કે છે, હા મેં જહુ આલ્યો છે અને જસવંત એનું નામ છે ભાઈ.
બાપુ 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 હે હે તારો મોડવો ભાળીને ઉમંગ આયો, મોહનવ તારો ગાજે છે.
એ ભાઈ પક્કા ચારે સમય લેહો બોલો પાકું કે ઢુકડું રાખવું છે કે રાખવું છે? હા તે બરોબર મારો ભગવાન એવું બોલતો. હા આજ બુધવાર છે અને આવતા બુધવારનો દાડો લખી નાખીજો. હું માતા એવું કહું છું, બધું ભેગું એ દાડે તારી જે શક્તિ હોય, હું નહીં કહેતી કે વરઘોડું તું કરજે, બધું બોલેલો છું, પાર તારા પાડવાનું છે. તે બરોબર આવતા બુધવારે આ દેવના લેખ લખાઈ જતા હશે અને આ દેવના વ્યવહાર માતા જે કે બરાબર પાકું કે લે બોલો કલમ શું થાય? જોજો ભાઈ ઓગણી બનવા જોવે. હા આટલે કદાચ દેરુના ધણીનો ઠપકો હાલતો હોય તો હવે વધાવો મારો ચોતરી ના બની, પોતરી પાકા શું કે તે જે દાડા તારા નેહડે હું માતા ઉતરું એ દાડા ગવાડી ચોખ્ખી રાખજો, હોનમાં સમજાવું છું. કઈ બંધ કર્યું?
પીવાનું ચાલુ કર્યું, હું હવાયા ગાઢા એમ કહું, નુકસાન આવ્યું કે ના આવ્યું? હા, તે કોક દેવની ગતની ભોન રાખજો. કારણ કે નરેશ મોટા એવું બોલી હતી કે જે દાડે પીહો ને એ દાડે ઘરમાં વખો વેટાઈ જા. પણ આ ધણીને વિશ્વાસ જહલ ઉપર હતો અને ઓધળો વિશ્વાસ હતો. તે બરોબર બકા, આવતા બુધવારે આ તારા દેવનો વ્યવહાર થઈ જાય, એના પછીની જે પૂનમ આવે એ પૂનમે મારા દેવનો વ્યવહાર લઈને આવજો. હું માતા એવું કહું છું. હે, કારણ કે પોતાના ઘરના દેવોને જમાડ્યા સિવાય હું માતા જમતી નહીં લ્યા. હે, આ જસવંત એનું નામ પાકું રાખજો. જો મારો ભગવાન હો વરનો એનું આખું કરશે. અને જે નારિયેળનું તોરણ તમે માન્યું છે એકતાળી નારિયેળનું, એ આવતી પૂનમે લઈને આવજો. હે, ના મળે, કારણ કે ઘરના દેવનો વ્યવહાર બાકી છે. ઘરના દેવનો વ્યવહાર બાકી હોય ત્યાં સુધી હું માતા વ્યવહાર નહીં લેતી. હે, દેવના થઈને બેસજો અને દેવ કેટલા ઉભા રહેજો. મારી આ પાઘડીની કિંમત કરી અને તમારા ઘેર તોડાવજો, આવું માતા કહું છું. આ પાઘડીનું પ્રમાણ હાચવજો. બાકી કોઈ દાડો સંબંધ અને કોઈ દાડો હગું રાખ્યું નહીં. હું માતા જે દાડે તારા નેહડે ઉતરું એ દાડે મારી વાતો અલગ હશે, માતા એવું કહું છું. હે ઢોલી હાથમાં વેણાવાળાની ઝાપડી.
બાપો બાપો. જય જય ઝાપડી ઝાપડી.
વડગોમ વાળા આવી જજો.
મારી મૈના વાડું.